હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ ધોરણ પાંચ ગણિત, જેમાં પ્રકરણ બે આકાર અને ખૂણા. આપણે પ્રકરણ બે આ વિડીયોમાં ભણવાના છીએ. જો તમે અમારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકોનને ઓન કરી દો, જેથી કરીને આવનારા વિડીયોનો લાભ મળી શકે. તો જોઈશું હવે આપણે આગળ આકાર અને ખૂણાઓ. આપણે સૌથી પહેલા કેટલાક આકારો ભણીશું. શું ભણીશું? આકારો. અહીંયા આપણે પહેલો એક ત્રણ બાજુ વાળો અને ત્રણ ખૂણા વાળો ત્રિકોણ દોરેલો છે. આ જે આકાર દોર્યો એને શું કહેવાય? ત્રિકોણ કહેવાય. એમાં કેટલી બાજુઓ? તો એક, બે અને ત્રણ. કેટલી બાજુઓ? ત્રણ બાજુઓ. અને ખૂણા કેટલા? એક, બે અને ત્રણ. ખૂણા કેટલા? ત્રણ. તો ત્રણ બાજુ અને ત્રણ ખૂણા ધરાવતો શું કહીશું આપણે એને? ત્રિકોણ. શું કહીશું? ત્રિકોણ. ત્યારબાદ જોઈશું બીજો આકાર. તો આમાં એક, બે, ત્રણ, ચાર. કેટલી બાજુઓ છે? ચાર બાજુઓ છે. ત્યારબાદ ખૂણા કેટલા? એક, બે, ત્રણ, ચાર. ખૂણા પણ કેટલા? ચાર. તો ચાર બાજુ અને ચાર ખૂણા ધરાવતો આકાર કયો આપ્યો છે આપણને? ચોરસ. ચોરસમાં ચારે બાજુ કેવી હોય? સરખી હોય છે. બીજો ચાર બાજુ વાળો આકાર તમે લંબચોરસ પણ લઈ શકીએ. જેમ બોર્ડ, બોર્ડ કયો આકાર, બોર્ડનો કયો આકાર છે? લંબચોરસ. લંબચોરસમાં પણ ચાર બાજુ હોય અને ચાર ખૂણા હોય છે. પરંતુ ચોરસ જે રહ્યું એમાં ચારે બાજુ કેવી હોય છે? સરખી હોય છે અને ચારે ખૂણા પણ સરખા હોય છે. ચારે ખૂણા કેવા હોય? કાટકોણ. બરાબર? કેવા હોય? કાટકોણ. કાટકોણ એટલે કેટલું માપ? નેવું અંશ. કેટલું માપ? નેવું અંશ. જે આ રીતે આમ બંનેને લંબરૂપે છેદતા હોય અને આવો ખૂણો બને તેને શું કહેવાય? કાટકોણ. જોઈએ તો આપણો આ ભાગ અને આ ભાગ આમ રહે, લંબ રહે, તો આને શું કહીશું આપણે? કાટકોણ. તો આકાર બન્યો કાટકોણ. તો ચાર બાજુ અને ચાર ખૂણા તેને કહેવાય ચોરસ. જોઈશું હવે આગળનો આકાર એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ બાજુ અને ખૂણા કેટલા? એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ. પાંચ ખૂણા, પાંચ બાજુ, તેને આપણે શું કહીશું? પંચકોણ. કયો આકાર કહેવાય? પંચકોણ. જેમાં પાંચ ખૂણા હોય તેને પંચકોણ કહેવાય. કોણ એટલે કે ખૂણા. જોઈશું આપણે આગળનો આકાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ બાજુ અને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ ખૂણા. છ બાજુ અને છ ખૂણા હોય તો એને ષટકોણ કહેવાય. આ રીતે આપણે કેટલાક આકાર જોઈએ.
જોઈશું આપણે આગળ. અહીંયા આગળ આપણને એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત બાજુવાળો અને એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત ખૂણાવાળો એક સપ્તકોણ આકાર આપેલો છે, જેમાં સાત બાજુઓ અને સાત ખૂણા આવેલા હોય તેને શું કહેવાય? સપ્તકોણ કહેવાય છે. જોઈશું આપણે આગળ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ બાજુ અને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ ખૂણા હોય તેવો અષ્ટકોણ આપણને આપેલો છે, જેમાં આઠ બાજુ હોય અને આઠ ખૂણા હોય તેને શું કહીશું આપણે? અષ્ટકોણ કહીશું. અહીંયા આગળ મેં એક ચતુષ્કોણ દોરેલો છે. આને શું કહેવાય? ચતુષ્કોણ, જેમાં ચાર બાજુ હોય અને ચાર ખૂણા હોય છે, બરાબર? આને શું કહીશું આપણે? ચતુષ્કોણ આકાર કહીશું. હવે આપણે જોઈશું આગળ ખૂણાઓ. શું જોઈશું? ખૂણાઓ જોઈશું હવે આપણે ખૂણાઓ. તેમાં અહીંયા આગળ મેં એક ખૂણો દોરેલો છે, બરાબર? A B C, A B C, જેમાં અહીંયા આગળ ખૂણો એ એ કેવો આપેલો છે આપણને? કાટકોણ. કેવો આપેલો છે? કાટકોણ. બંને લંબ રૂપે છેદતા હોય તો એને શું કહેવાય? કાટકોણ કહેવાય. માટે આપણે માપ ખૂણા, અહીંયા આગળ માપ કોણ એનું માપ કેટલું થશે? નેવું અંશ. કાટકોણનું માપ કેટલું થાય? નેવું અંશ થાય. માટે માપ ખૂણો એ બરાબર નેવું અંશ. શું બનતા તેને? માપ ખૂણો એ બરાબર નેવું અંશ. ઉપર શું દોરેલું છે? અંશ. તો આને આપણે શું કહીશું? કાટકોણ. શું કહેવાય? કાટકોણ કહેવાય. ત્યારબાદ બીજું જોઈશું આપણે. અહીંયા આગળ કાટકોણ થી કેવો છે ખૂણો? નાનો. કેવો છે? આમ નાનો. તો અહીંયા આગળ એ બી સી આપેલો છે ખૂણો, એમાં જે ખૂણો એ રહ્યો એ કેવો છે? નેવું કરતા ઓછો. ખૂણો એ કેવો છે? નેવું કરતા ઓછો. માટે આપણે એને શું કહી શકીએ? લઘુકોણ કહી શકીએ અથવા તો કાટકોણથી નાનો પણ કહી શકીએ. જે ખૂણાનું માપ નેવું કરતા ઓછું હોય તેને લઘુકોણ કહેવાય અથવા તો કાટકોણથી નાનો. અહીંયા આગળ આપણે નેવું કરતા કેવો દોરેલો છે? મોટો. નેવું કરતા કેવો છે? વધારે. એ બી સી, બરાબર? જેમાં ખૂણો એ એ કેટલો થશે? નેવું કરતા વધારે થશે. માટે આપણે એને કાટકોણથી મોટો પણ કહી શકીએ અથવા તો ગુરુકોણ પણ કહી શકીએ. જોઈએ, જે ખૂણાનું માપ નેવું અંશ હોય તેને કાટકોણ કહેવાય. શું કહેવાય? કાટકોણ. જે આ રીતે દોરવામાં આવે છે, બરાબર? આ સ્વરૂપે દર્શાવવામાં આવે છે. જેનું માપ નેવું અંશ હોય એને શું કહેવાય? કાટકોણ કહેવાય છે. જોઈએ આગળ, જે ખૂણાનું માપ નેવું અંશ કરતા ઓછું હોય એને લઘુકોણ કહેવાય. શું કહેવાય? લઘુકોણ. જે ખૂણાનું માપ નેવું અંશ કરતા ઓછું હોય તેને શું કહેવાય? લઘુકોણ કહેવાય. લઘુકોણ કયો છે? આ.
જે ખૂણાનું માપ નેવું અંશ કરતા વધારે હોય તેને શું કહેવાય? ગુરુ કોણ કહેવાય, અથવા તો કાટકોણથી મોટો કોણ કહેવાય. તો એ આ. તો આ રીતે આપણે આકારો અને કેટલાક ખૂણા જોયા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે. ધન્યવાદ.